કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આપણે ગુજરાતીમાં કયો પાઠ આવ્યા?
સાતમો.
સાતમો પાઠ કયો છે?
આ પણ આપણી સાથે જ રહે છે.
આ પણ આપણી સાથે રહે છે. એમાં આપણે રકારવાળા શબ્દોનો મહાવરો કરવાનો છે. આગળ પણ આપણે શીખી ગયા, શીખવાડેલા ને મેં રકારવાળા શબ્દો? ચલો, આજે આપણે ફરી એનો મહાવરો કરવાનો છે. જો અહીંયા એફએલએન કીટમાં અહીંયા શબ્દ મિલાપ પેટી આપેલી છે. એ પેટીમાં હ્રસ્વ, દીર્ઘ, એકમાત્ર, બરાબર એવું આપેલું છે. અહીં મૂળાક્ષરો છે અને અહીં રકારવાળા મૂળાક્ષરો છે. બેન ત્રણ શબ્દ બોલશે. કેટલા શબ્દો?
ત્રણ.
ત્રણ શબ્દ દરેકે બનાવવાના છે. રિદ્ધિબેન, કેટલા શબ્દ બનાવવાના?
ત્રણ.
ત્રણ. ચલો, તૈયાર છો બેટા? આપણે અહીંથી શરૂઆત કરીએ. ચલો વિરાજ, શ્રવણ. શ્રવણ.
ત્ર
શ્ર.
વ
સરસ.
ણ.
Very good. ચલો, કયો શબ્દ બનાવ્યો?
શ્રવણ. શ્રવણ.
શ્રવણ. ચલો, બીજો બનાવો. પરિક્રમા.
પરિક્રમા.
પ પ શોધો અહીંથી. પ
રી.
રી, તઈથી લઈ લો. ર શોધો, ર. હા, એ હા, સરસ. ચલો, હવે પછી રી કરો ત્યાં આગળથી. રસવાઈ દીર્ઘઈ કઈ આવશે? સરસ, લઈ લો. પરી, બરાબર છે, લઈ લે. પેલા રસોઈ મૂકવાની, પછી મૂળાક્ષર મૂકવાનો.
પરી.
ક્ર.
ક્ર. ક્રમ.
બરાબર વિચારવાનું, બેને શું બોલ્યા?
ક્ર.
પરિક્રમા. હા, વહેલું છે. પરિક્રમા. પરિક્રમા. ચલો, કયો શબ્દ બનાવ્યો?
પરિક્રમા.
વેરી ગુડ. ક્લેપ તો કરો મારા દીકરા માટે. સરસ. ચલો, યાત્રા. ત્રીજો શબ્દ બનાવી દો, યાત્રા. એટલે તમારી પરિક્રમાની યાત્રા પૂરી. યાત્રા. શોધો શોધો શોધો. ય તારા આંગળી આગળ જ છે, જો, બરાબર. સરસ. યા કાનો સામે પેલા બોક્સમાં હશે, પહેલા ખાનામાં. અહીંયા અલગ જ પાડેલા છે એટલે તમને મુશ્કેલી પડે નહીં. યાત્રા. ત્ર શોધો હવે. Very good. ચલો, ત્રણે કાનો ત્રા, યાત્રા. બતાવો છો મને. ચલો, વાંચી જાઓ હવે.
શ્રવણ પરિક્રમા યાત્રા.
ચલો, દરેકે બોલો છો બધાય.
શ્રવણ પરિક્રમા યાત્રા.
સરસ. ચલો, વિરાજ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. તમારે અહીંયા જો મૂળાક્ષરો અહીંયા મૂકવાના, સ્રવાળા અહીંયા મૂકવાના અને બસ મૂકી દો. ચલો, સરસ, વેરી ગુડ. ચલો બેટા, પહેલો શબ્દ લખો, થ્રેશર. થ્રેસર. વેરી ગુડ, શાબાશ. થ્રેસર. થ્રેસર. સ કઈ ગયો બેટા? આ સ નહીં, ર. આમ છૂટા દે, આમ પાડી દે ને ફટફટ જજો. હવે ફટ મળી ગયો ને એમ. ચલો, કયો શબ્દ બનાવ્યો?
થ્રેસર.
થ્રેસર. ચલો, બીજો શબ્દ બનાવો, ધ્રુજવું. એ શું? ધ્રુજવું. દરેકે ધ્યાન રાખજો, પછી બધાનું શ્રુત લેખન કરાવીશ રકારવાળા શબ્દોનું. ધ્રુજવું. Very good. બસ એ બે સરખા જ છે બેટા. વેરી ગુડ, લખો ધ્રુજવું. ધ્રુજવું. સ્પીડ રાખજો હો બેન, આટલા બધા બેઠા છે હજુ વારામાં. વું. Very good. ધ્રુજવું. ચલો, પછી બીજો શબ્દ બનાવો, Fire brigade. Fire, fire. Very good. Parth, આ બાજુ ધ્યાન. ફાયર. પછી જયેશ તૈયાર રહે. શું શોધવાનું હવે? ય. વેરી ગુડ, શાબાશ. ફાયર બ્રિગેડ. જરા ખસેડશો ને તો જ સમજ, મોટો શબ્દ છે ને એટલે આમ ખસેડો થોડા થોડા. ગ શોધો, ગ. Very good. ડ.
સરસ. ચલો, ઊંચું કરો જો હવે, મને બતાવો. જો, વાંચજો હવે, શું લખ્યું છે?
થ્રેસર ધ્રુજવું ફાયર બ્રિગેડ.
વાંચ. ચલો, બધા જ બોલો છો જોડે.
થ્રેસર ધ્રુજવું fire brigade.
Fire brigade. ભેગું બોલવાનું, બોલો છો ભેગું.
Fire brigade.
ઘણા એવું બોલે ફાયર પછી બ્રિગેડ, એવું નહીં. આખું સરંગ બોલો જો.
Fire brigade.
Fire બ્રી બોલવાનું બેટા, શું બોલવાનું?
Fire brigade. Fire
Fire brigade.
Fire brigade.
સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો એસુ માટે. ચલો, હવે કાઢી લો હવે બધા. ચલો, હવે જયેશભાઈ તૈયાર રહો. ચલો જયેશભાઈ, આપણે પાઠમાં શીખી ગયા ને અંગ્રેજીમાં કાગડાને શું કહેવાય?
ક્રો.
ચલો બનાવો. ક્રો કઈ રીતે બનાવાય? બનાવો ચલો. Very good. ચલો, શું બનાવ્યું? કયો શબ્દ બનાવ્યો? ક્રો. અંગ્રેજીમાં કાગડાને શું કહેવાય? ક્રો.
Crow.
ચલો, હવે વૃક્ષ. વૃક્ષ બનાવો બેટા. વૃક્ષ. શું શોધવાનું પેલા?
વ.
વ. Very good. શોધો શોધો. આર્યો હે, આર્યો. વૃક્ષ. તઈ શોધો, જો તઈ છે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્ષ. Very good. અરે વાહ, સરસ હે બેટા, જોરદાર. પણ અહીંયા આમ લાઈનમાં કરી દો એટલે સરસ લાગે. ચલો, ત્રીજો શબ્દ બનાવો. પ્રસાદ. એકદમ સહેલું. પ્રસાદ. પ્રસાદ. દરેકનું ધ્યાન આ બાજુ. દરેકે ત્રણ શબ્દ બનાવવાના, બરાબર ને ભાઈ? દ દ શોધો. ચલો, પ્રસાદ. Very good. ચલો, ક્લેપ કરો ભાઈ જયેશ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. બતાવજો, ઊંચું કરીને બતાવજો બેટા. વાંચજો હવે, શું લખ્યું છે? ક્રો.
ક્રો વૃક્ષ પ્રસાદ.
ચલો, બધા જ બોલો ઝાડ જોડે જોડે.
ક્રો વૃક્ષ પ્રસાદ.
ચલો, જયેશ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. જો એને કેવું સરસ આવડી ગયું, જો સરસ હે બેટા, જોરદાર. ચલો, હવે આવશે કૃષ્ણાબેન, પછી રિદ્ધિ. ચલો, રેડી બેટા? ચલો, તમારે બનાવવાનું છે. ચલો, પ્રસાદ આવી ગયો ને? હર્ષા લખો, હર્ષા. હ, વેરી ગુડ, શાબાશ. શા.
હર્ષા. મને હાથ લઈ લે, આ બાજુ મૂકી દે. બતાવો જઈ. સરસ, વેરી ગુડ. ચલો, બીજું લખો. પ્રજ્ઞા. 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 પછી રીતિબેન તૈયાર રહો. ચલો, બીજું બનાવો. પ્રાર્થના. પ્રાર્થના.
બીજો પ્ર નહીં.
બીજો પ્ર આપો ભાઈ એને. પ્રાર્થના. આપણે એક એક જ લીધા છે, પછી એનું જડે નહીં ને એટલા માટે. થ. થ ઉપર શું આવશે? ચલો, શોધો, સ્પીડ રાખો ને બેટા, હવે તો આવડી ગયું તમને બધાને. પ્રાર્થના. ચલો, બતાવો તો. હવે હું કહું ને એને જ વાંચવાનું છે, એટલે હું જોઉં છું કોણ ધ્યાન રાખે છે. બોલો જ બેટા.
હર્ષા. હર્ષા, પ્રજ્ઞા, પ્રાર્થના.
Very good. ચલો, ક્લેપ કરો કેસ માટે, વિષ્ણુ માટે. ચલો, હવે આવશે રિદ્ધિબેન. ચલો રિદ્ધિબેન, આવી જાઓ બેટા. ચલો, હવે આવ્યા રિદ્ધિબેન. રિદ્ધિબેન, તમે બનાવો એપ્રિલ. જોઈ જ રહેવાનું એટલે આવડી જ જાય. એપ્રિલ. વાહ ભાઈ વાહ, જોરદાર. લ છે? લ કે બીજો શોધવો પડશે? હશે બરાબર, જો. ચલો, એપ્રિલ. ચલો, એપ્રિલ પછી લખો પ્રકાશ. એકદમ સહેલું. પ્રકાશ. પ્રકાશ.
ચલો, કયો શબ્દ બનાવ્યો?
પ્રકાશ.
પ્રકાશ. ચલો, ત્રીજું બનાવો, કૃપા. ચલો બનાવો બેટા, કૃપા. પછી આવશે આદિત્યભાઈ, તૈયાર રહેજો. હા, કૃપા બરાબર જોઈ રહ્યા એટલે તમારો વારો આવે એટલે આવડી જાય. વેરી ગુડ, શાબાશ. જય, શું લખ્યું?
કૃપા.
Very good. ચલો ઊંચું કરો જોઈ, બતાવો મને શબ્દ લખેલું. વાહ ભાઈ વાહ, વાંચો હવે.
એપ્રિલ પ્રકાશ કૃપા.
Very good. ચલો ક્લેપ રિદ્ધિ માટે જોરદાર. ચલો આદિત્યભાઈ આવે. આદિત્યભાઈ, તમારે બીજા કેટલા બનાવવાના? ત્રણ શબ્દ. ચલો બનાવો. ગર્વ. ગર્વ. તમારે જોઈ રહેવાના, ખોટું પડે એટલે તમારે મને કહેવાનું, બેન અહીં ખોટું છે ને આવું આવે એમ. હજુ પડ્યું નથી, હવે પડે તો તમારે ધ્યાન રાખવાનું. સરસ, વેરી ગુડ. કયો શબ્દ બનાવ્યો?
ગર્વ.
ગર્વ. ચલો બીજું બનાવો. કર્મ. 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 મ નથી બેટા, શું તો? હા, વેરી ગુડ. ચલો હવે શું આવશે? કર્મ, ગર્વ, કર્મ, એવા જ શબ્દ લખાવું તને, એમાં ભૂલ પડે ને તારે એટલે. અંદર જો શોધ બરાબર મળશે. જો આમાં જો આમાં હશે આ રહ્યું. કોના ઉપર રકાર આવે ભાઈ? મ ઉપર.
મ પર.
ચલો પછી અર્થ. અર્થ એમાં ભૂલ પડે એટલે એનો જ મહાવરો કરવાનો એને. <laughs> નિકુલ મળ્યો? ચલો હવે થ શોધો. અર્થ વગર. ચલો પછી રિદ્ધિબેન તૈયાર રે, તાર તો આવી ગયો ને વારો. ચલો કોનો વારો? પાર્થ આવે. ચલો પછી વાંચી કાઢો બધા. ચલો હવે
વર્ગ.
ગર્વ.
ગર્વ.
કર્મ.
કર્મ. અર્થ.
ફરી વાંચો.
ગર્વ,
ગર્વ, કર્મ અને અર્થ.
કર્મ, અર્થ.
ચલો હવે આવશે પાર્થભાઈ. ચલો ચલો પાર્થભાઈ રેડી બેટા? ચલો પાર્થને બનાવવાનું છે મૂર્તિ. મૂર્તિ જોઈએ, નહીં આવડે તો હું શીખવાડીશ. મૂર્તિ, મૂર્તિ. રસોઈ દીવારું કઈ હશે ખૂણામાં જુઓ, ઉની માત્રા. સરસ. મૂર્તિ. આપણે વિચારવાનું કોની ઉપર રકાર આવશે?
ર પર રકાર.
ર ઉપર હોય, ર આવે કોઈ દાડો? ચલો બનાવ બનાવ એટલે આવડી જશે, હમણાં ખબર પડી જશે. મૂર્તિ. ચલો સાચું છે ભાઈ.
ના.
કોણ બનાવશે? ચલ બનાવજો. હા, ર આવે ભાઈ મૂર્તિમાં?
ના.
ર નો તો રકાર બની જાય.
જોડતો હતો.
શાબાશ. ચલો રીતિ માટે ક્લેપ કરો ભાઈ, જોરદાર. ચલો ફરી બનાવ, ફરી તારે જ બનાવવાની હવે. કાઢ લે બધું પાછું. હવે બનાવો ચલો ફરી. વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો પાર્થ બનાવો મૂર્તિ. અમને હું લખાવું જ છું પાછી ફરી. હા ને, હું કર પેલા, ડાયરેક્ટ નથી કરવું આપણે. પેલા મૂર્તિ. એને આવડે ને હવે, ફરી વાર કોઈક વાર ભૂલ પડે નહીં એટલા માટે બીજી વાર એને કરાવીએ. સરસ. ચલો બીજો શબ્દ બનાવો. મૂર્તિ લખાય ને? ચલો બીજું બનાવો, વર્તન. આપણે વિચારવાનું કે વર્તન કરવું હોય આપણે તો કોની ઉપર રકાર આવે આવડવું જોઈએ. બસ બોલવાનું નહીં કોઈને.
ત ત.
તો વેરી ગુડ, શાબાશ. હવે આવડી ગયું મારા દીકરાને. વર્તન. બીજો તન આવે તો આપજો ભાઈ એને. આ છે વર્તન. સરસ. બોલો જોઈ.
વર્તન.
વર્તન, વેરી ગુડ. ચલો બીજું બનાવો. વૃષભ. વૃષભ.
બેન મને ખબર. બેન વૃ.
આ લઈ લે બધું પેલા, આ લઈ લે બધું, અહીં મૂકી દે. વૃષભ. ચલો પછી તૈયાર રહેશે. કોનો વારો નથી આવ્યો? હિમેશનો. હિમેશ તૈયાર રહો બેટા, બનાવો બેટા. વૃષભ. વૃષભ. કયો સો આવશે વૃષભમાં?
ષષ્ઠ કોને સ.
વાહ ભાઈ વાહ, જોરદાર. વૃષભ, એ પણ આવડવું જોઈએ. ત્રણ સ એમાં કયો સ આવે, ક્યારે આવે, બધું ધ્યાન રાખવાનું તમારે. ભ.
નહીં બેન.
ના હોય એવું બને જ ના. કેવું દાંત કાઢે પાછો, શોધવું પડે બેટા. બેટમજી, વૃષભ. ચલો બીજું બનાવો. મૃત્યુ. મૃત્યુ. મૃ. શાબાશ, હવે આવડી ગયું મારા દીકરાને. પણ તો અડધો કરવો પડશે, એટલે ય ઉપર મૂકી દેજે, આપણે ચાલશે. ય તો અડધો રહેવા દેજે, એટલે આપણે જોડે શબ્દ બનાવવાની આપણે જોઈએ બને કે નહીં બનતો એમ. બસ બસ બસ, વાહ ભાઈ વાહ. યુ કરી દો હવે તઈથી. આપણે બનાવવું હોય તો આવી રીતે બનાવી શકાય.
મૃત્યુ.
બની ને? એ તો આપણે પછી ને શું કરીશું ખબર, અહીંથી આપણે કાપી નાખીશું, એટલે જોડિયા શબ્દ પણ શીખી જાય. જો બની ગયો, વાહ ભાઈ વાહ. ક્લેપ તો કરો ભાઈ છોકરા માટે, કારીગરી માટે. ચલો ત્રણ બની ગયા ને? ચલો હવે કોણ આવશે? હિમેશ આવી જા બેટા. ચલો મૃગજળ. મૃગજળ, મૃગજળ. પછી પાર્થને લખવાનું છે એમને, હું લખાવું, સ્કેચ પેન આપું ને એમાં લખવાનું તમારે. પછી શ્રુત લેખન અહીંયા જ કરાવું છું ને હમણાં.
મૃગજળ.
મૃગજળ બતાવો જોઈએ. Very good. ચલો બીજું લખો. નર્મદા. નર્મદા. જયેશ. ન નર્મદા.
નર્મદા.
શોધો શોધો ફટાફટ. ચલો. ન પ્રકાર કોની ઉપર આવશે ભાઈ?
મ.
મ ઉપર. Very good. મ ચડે છે ને ચડતો ભાઈ?
બે કાઢી દે પતી જો નહીં.
શોધો, બીજો લઈ આવો. આપો એને.
લે.
આપણે એક એક જ રાખ્યા, કારણ કે વધારે અમુક શબ્દ જ બે વાર રાખ્યા. નર્મદા. અહીં ધ્યાન આપજો ભાઈ, ખોટું કહે મને કહેજો પાછું. ચલો સાચું છે ને ભાઈ? એ શું સાચું છે ને નર્મદા લખેલું?
ના.
જય, સાચું છે?
ના બેન, આ હે ને આવે.
અદર આવે.
કોની ઉપર રકાર આવે ભાઈ? મ ઉપર. એટલે ફરી વાર એને બનાવવું પડશે હવે. નર્મદા હું થોડી વાર રહીને પછી ફરી બનાવવા કહીશ એને. નર્મદા, તો કોની ઉપર રકાર આવે? ચલો, એના જેવો જ બીજો શબ્દ લખો, પાર્વતી. હવે આવડવો જોઈએ હો ને. પાર્વતી. વ વ કઈ ગયો? શોધો. આ રહ્યો એ. તી. સ્પીડ રાખો. દીર્ઘ આવશે કે હ્રસ્વ આવશે? લઈ લો એ. બીજા ખાનામાં જુઓ, બીજા ખાનામાં જુઓ. બધું આડું અવરું કરી દીધું લાગે હે ને. ચલો બતાવો જોઈએ, ઊંચું કરો. બોલો, શું લખેલું છે? વાંચો તો બધાય.
મૃગજળ, નર્મદા, પાર્વતી.
સરસ, ચલો ક્લેપ કરો બધા.